જૂનાગઢના માણાવદર ખાતે છોતેરમો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમરના અધ્યક્ષસ્થાને સમગ્ર કાર્યક્રમનું આયોજન અને ઉજવણી કરવામાં આવી આમંત્રિત મહેમાનોના હસ્તે લાભાર્થીઓને ચેક વિતરણ તેમજ ઓક્સિજન રથનું લોકાર્પણ વૃક્ષારોપણ છોડ વિતરણ સહિતની વિવિધ પ્રવૃત્તિઓ હાથમાં ધરવામાં આવી હતી

ડીડી વડાલિયા સાયન્સ સ્કૂલ ખાતે છોતેર માં જિલ્લા કક્ષા વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી સામાજિક વનીકરણ વિભાગ ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લા પંચાયત દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી હરેશ ઠુમરે જણાવ્યું હતું કે માત્ર વન વિસ્તારમાં જ વૃક્ષો વાવવા એટલો જ સીમિત આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય નથી તમારા ઘરના આંગણાથી લઈને આસપાસના વિસ્તારો સુધીમાં હરિત આવરણ જળવાય રહે પર્યાવરણનું જતન થાય ગ્રીન ગુજરાત ક્લિન ગુજરાતનું મુવમેન્ટને પ્રોત્સાહન મળે પશુ પક્ષીઓનું જતન થાય આમ રાજ્ય સરકારના આ પ્રોગ્રામની પાછળ અનેકવિધ કલ્યાણકારી ઉદ્દેશ્યો રહેલા છે આપણી સંસ્કૃતિ ગાય પીપળો તુલસી અને વડલાની પૂજા કરનાર સંસ્કૃતિ છે આજે બે વર્ષથી ગિરનાર અને ભવનાથ વિસ્તાર પ્લાસ્ટિક ફ્રી ઝોન બન્યા છે દરેક નાગરિકે પોતાના આંગણામાં પીવાના પાણીનું બાઉલ રાખવું જોઈએ બોરસલીનું વૃક્ષ વાવવું જોઈએ જેના થકી ચકલી અને અન્ય અને પુણ્ય કરવાનો અવસર પ્રાપ્ત થાય વન રક્ષકો વ્યવહાર કેળવો જોઈએ તેઓ પ્રકૃતિ અને પર્યાવરણના પૂજક અને રક્ષક છે કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાઈ હતી આમંત્રિત મહેમાનોને તુલસીના રોપા અર્પણ કરીને કન્યાઓ દ્વારા સ્વાગત ગીત વડે મીઠો આવકાર આપવામાં આવ્યો હતો સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન વિહડે કર્યું હતું કાર્યક્રમના અંતે આભાર વિધિ શ્રી ચાવડાએ કરી હતી પ્રાસંગિક રૂપરેખા એ એસ મકાણીએ આપી હતી તેમજ વિદ્યાર્થીઓએ એક પેડ માકે નામ અભિયાન અન્વયે નૃત્ય કૃતિ રજૂ કરી હતી સર્વેનું શાબ્દિક સ્વાગત નાયબ વન રક્ષક શ્રી ડોક્ટર મોહન રામે કર્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે સર્વપ્રથમ રાજ્યમાં વન મહોત્સવની શરૂઆત શ્રી કનૈયાલાલ મુનશીના નેજા હેઠળ કાર્યક્રમમાં વન વિભાગના વિવિધ કાર્યક્રમો એનિમલ ટ્રેકર સખી મંડળો નર્સરી વર્કર દ્વારા સારી કામગીરી બદલ તેમને પ્રમાણપત્રો પણ આપવામાં આવ્યા હતા કાર્યક્રમનું સફળ કાર્યક્રમનો પૂર્ણ થયા બાદ મહેમાનોએ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું ત્યારબાદ લીલી ઝંડી આપીને વૃક્ષરથ ઓક્સિજન રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું આ રથ વૃક્ષારોપણનું વિતરણ કરશે ઉપરોક્ત કાર્યક્રમમાં ધારાસભ્ય ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયા દેવાભાઈ માલમ તાલુકા પંચાયત અને નગરપાલિકાના વિવિધ પદાધિકારીઓ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ઝાલાવડિયા મામલદાર શ્રી શુક્લા તાલુકા વિકાસ અધિકારી શ્રી નંદાણિયા સંસ્થાના ચેરમેન શ્રી સૌસાણી શ્રી ચુડાસમા તથા લાભાર્થીઓ અને વન વિભાગના વિવિધ અધિકારીઓ અને કા કર્મચારીઓ શાળાના કર્મચારીઓ બાળકો અને ગ્રામજનો હાજર રહ્યા હતા બ્યુરો રિપોર્ટ સહજ ન્યૂઝ જુનાગઢ